આજે અમે સીવાયસેસ ના નવા નામ એસાપ આજે લોન્ચ કરી રહ્યા છીએ અને એમાં તમામ વિદ્યાર્થીઓને તમામ યુવાનોને અમે આહવાન કરીએ છીએ કે આવો ઓલ્ટરનેટિવ પોલિટિક્સમાં વિદ્યાર્થીઓના પોલિટિક્સમાં જોડાવો આપશો અને મને બહુ આનંદ થયો કે ખૂબ બધા વિદ્યાર્થી પાંખો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ઘણા નવા વિદ્યાર્થીઓ જોડાયા છે ઘણા અન્ય એસોસિએશન થી પણ જોડાયા છે અને આગામી સમયમાં વિદ્યાર્થીઓનો અવાજ છે એ અવાજ એમાંથી તાલુકા જિલ્લા લડીને કોર્પોરેશનો લડીને વિધાનસભાઓ લડીને વિધાનસભા સુધી પહોંચશે એવી મને ખાતરી છે આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે

તો ખરેખર તો ખાડા પડે છે તો મુખ્યમંત્રી ખાધા મંત્રીએ રાજીનામું જોઈએ તમારે ચૂકવવું પડે એટલે હું તો તમામને વિનંતી કરું છું કે હેલ્મેટ એવું પહેરો ઉપર લખો કે હવે કરો વિસાવદરવાડી એટલે ખબર પડે એ ઉતારાઈ જશે હવે એક જ રસ્તો છે હેલ્મેટ ઉપર લખાવો કરો વિસાવદરવાડી એટલે બીજે જ દિવસે ભાજપ પડે એમ કે હવે હેલ્મેટ જરૂર નથી આ લોકોની પ્રજાથી પડી નથી તમે મને એમ લો સિટીમાં ચાલીસ પચાસ ની સ્પીડ ચાલતી હેલ્મેટ ની શું જરૂર છે ભાઈ શું જરૂર છે તમે ખેડૂત બહાર થી આવતો હોય બિચારો ગામડે થી આવતો હોય અહિયાં વિદ્યાર્થી જતો હોય અને હેલ્મેટ કરતા તો તમારા ખાતામાં વધારે મળે છે આપણે માણસો એટલે આ લોકો અભણોની સરકાર છે ચલાવતા આવડતી નથી બેફામ પણ વાંદરાઓના હાથમાં પિસ્ટોલ આવી ગઈ એવી હાલત છે

અમેરિકાથી આ વાત કરે બોલો અહિયાં ના ખેડૂતોને ભાવ નથી મળતા અને અમેરિકા થી આ વાત કરવા છે નરેન્દ્ર મોદીજી એટલે આ તો ખતમ કરવા માટે આવ્યા છે